નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 4ની જે નવી સ્વ અધ્યયન પોથી આવી છે 2025-26ની, એ નવી સ્વ અધ્યયન પોથીના ભાગ 2ની અંદર આપણને જે આસપાસ એટલે કે પર્યાવરણ વિષયનો જે પાઠ નંબર 3 આપેલો છે, નંદુ સાથે એક દિવસ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે ધોરણ 4ની આ જે સ્વ અધ્યયન પોથી છે અને સ્વ અધ્યયન પોથીનો જે ભાગ 2 છે તેની અંદર આપવામાં આવેલા દરેકે દરેક વિષયના દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. અને બીજી ખાસ મહત્ત્વની વાત એ કે આ જે સોલ્યુશન છે તેની પીડીએફ હવે તમે વોટ્સઅપ પર પણ મેળવી શકો છો. તો વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટે તમારે સંપર્ક કરવાનો છે 7046222254 નંબર ઉપર. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે આજે સ્વ અધ્યયન પોથી નવી આવી છે તે સ્વ અધ્યયન પોથીમાં પાઠ નંબર 3, નંદુ સાથે એક દિવસ, ધોરણ 4, આસપાસ એટલે કે પર્યાવરણ વિષય. ચાલો તો એની અંદર આપણે જોઈએ પ્રશ્ન નંબર 1, આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી અને બોક્સમાં લખો. પહેલો સવાલ, કયા પ્રાણીનું વજન સૌથી વધુ છે? તો જવાબ આવશે વિકલ્પ બી, હાથી. બીજું, શાકાહારી પ્રાણી કયું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, હાથી. ત્રીજું, સૌથી નાના કાનવાળું પ્રાણી કયું છે? તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, બિલાડી. ચોથું, જૂથમાં ન રહેતું પ્રાણી કયું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, શિયાળ. પાંચમું, પાણીમાં એકબીજા ઉપર ફુવારા કોણ મારે છે? તો જવાબ આવશે વિકલ્પ સી, હાથી. છઠ્ઠું, હું જળચર પ્રાણી નથી. તો અહીંયા જવાબ આવશે વિકલ્પ ડી, હાથી. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વ અધ્યયન પોથી 2025-26ની આવી ચૂકી છે અને આ જે નવી સ્વ અધ્યયન પોથી છે તેમાં તમામ વિષયના કલરફુલ સોલ્યુશનની પીડીએફઓ Ocean Coaching Classes પર ઉપલબ્ધ છે. જો તમારે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનની પીડીએફ વોટ્સઅપ પર જોઈતી હોય તો નંબર આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોલ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો અને સાથે સાથે આપણી એપ્લિકેશન પર પીડીએફ તમે મેળવી શકો છો, એટલે કે એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે. તો એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલું, સવારી કરી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તો હાથી, ઊંટ, ઘોડો અને ગધેડું. બીજું, જૂથમાં કે ટોળામાં રહેતા હોય તેવા પ્રાણીઓના નામ લખો. તો હાથી, ભેંસ, બકરી, ઘેટા, હરણ, વાંદરો, કબૂતર અને કીડી. ત્રીજું, પાળી શકાય તેવા પ્રાણીઓના નામ લખો. તો ગાય, કૂતરો, સસલું, બળદ, ભેંસ, બિલાડી, ઘોડો અને બકરી. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, અલગ પડતા શબ્દ ઉપર ગોળ કરો. ગરોળી, હાથી, ઉંદર અને કરોળિયો. તો એમાં અલગ પડતો શબ્દ છે હાથી. ઘોડો, ગાય, હાથી અને ઊંટ. તો એમાં અલગ પડે છે ગાય, કારણ કે બાકીના બધા પ્રાણીઓ જે છે તે ભાર વહન માટે છે.
મધમાખી, ઉધઈ, વાંદરો અને બિલાડી. તો અહીંયા બિલાડી જે છે તે અલગ પડે છે. ત્યાર પછી છે બળદ, ભેંસ, ગધેડું અને વાઘ. તો અહીંયા વાઘ જે છે તે અલગ પડે છે, કારણ કે વાઘ જે છે તમે જોઈ શકો છો કે માંસાહારી છે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, ખોટો શબ્દ છેકી નાખો. એમાં પેલું, નંદુને પાણીમાં રમવું કે તરવું ગમે? તો રમવું ગમે એટલે તરવું ઉપર છેકો. બીજું, હાથીનું ટોળું જંગલમાં કે ગામમાં ગયું? તો જંગલમાં ગયું એટલે ગામ ઉપર છેકો. હાથી દિવસમાં 2થી 4 કે 6થી 8 કલાક ઊંઘે છે? તો 2થી 4 કલાક ઊંઘે એટલે 6થી 8 ઉપર છેકો. ત્યાર પછી છે ચોથું, હાથી પાણી કે દૂધ પીતા પીતા સૂઈ ગયો? તો દૂધ એટલે પાણી ઉપર છેકો. હાથીના બચ્ચાને મદનિયું કહેવાય એટલે વાછરડા ઉપર છેકો. પ્રાણીઓના જૂથને ટોળું કહે છે એટલે સમૂહ ઉપર છેકો. અને કાદવ ચામડીને ઠંડક આપે છે એટલે ગરમી ઉપર છેકો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, વર્ગીકરણ કરો. એમાં જો ઘોડો, ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, બળદ, હાથી, ઊંટ, ગેંડો, ગધેડો, વાંદરો વગેરે જેવા પ્રાણીઓના નામ આપ્યા છે. એમાં સવારી કરી શકાય તેવા પ્રાણીઓ તો ઘોડો, હાથી અને ઊંટ. સવારી કરી ન શકાય તેવા પ્રાણીઓ તો ગાય, ભેંસ, બકરી, કૂતરો, વાઘ, સિંહ, સસલું, બળદ, ગેંડો, ગધેડો અને વાંદરો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 6, ટૂંકમાં જવાબ લખો. પહેલું, ભાર ખેંચતા પ્રાણીઓ કયા કયા છે? તો ભાર ખેંચતા પ્રાણીઓ ગધેડો, ઘોડો, હાથી, ઊંટ અને બળદ છે. બીજું, વજન ઉચકતા પ્રાણીઓ કયા કયા છે? તો વજન ઉચકતા પ્રાણીઓ હાથી, ઊંટ, ઘોડો અને ગધેડો છે. ત્રીજું, કાદવમાં કયા કયા પ્રાણીઓને વધુ ગમે છે? તો કાદવમાં ભેંસ, હાથી, ભૂંડ અને ગેંડો વગેરે પ્રાણીઓને વધુ ગમે છે. ચોથું, કયા પ્રાણીઓ ઝાડની ડાળીઓ અને પાંદડા ખાય છે? તો હાથી, ઊંટ, ઘોડો, બકરી, ગાય, ભેંસ વગેરે પ્રાણીઓ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 7, કોને શું કહેવાય? પહેલું, માતાની બહેનને શું કહેવાય? તો જવાબ આવશે માસી. માતાની માતાને શું કહેવાય? તો નાની. પિતાની બહેનને શું કહેવાય? તો ફોઈ. પિતાના ભાઈને શું કહેવાય? તો કાકા. પિતાના પિતાને શું કહેવાય? તો દાદા. કાકાની દીકરીને શું કહેવાય? તો પિતરાઈ બહેન. અને કાકાના દીકરાને શું કહેવાય? તો પિતરાઈ ભાઈ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 8, જોડકા જોડો. એમાં છે ઘોડો, તો ઘોડાને આપણે જોડીશું એફ તબેલો સાથે. કીડીને જોડીશું વિકલ્પ એ દર સાથે. મધમાખીને જોડીશું વિકલ્પ સી મધપુડા સાથે. ચકલીને આપણે જોડીશું વિકલ્પ બી માળો સાથે. વાઘને જોડીશું વિકલ્પ એચ બોર્ડ સાથે. ગાયને જોડીશું ગમાણ સાથે અને માણસને આપણે જોડીશું ઘર સાથે. ત્યાર પછી 8 નંબર ઉપર છે બકરી, એને આપણે જોડીશું વાડો સાથે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, પ્રશ્નોના જવાબ લખો. એમાં પેલું, ચિંઘાડવું એટલે શું? તો હાથીના બોલવાના અવાજને ચિંઘાડવું કહે છે. તમને ટોળામાં રહેવું ગમશે કે એકલા કેમ? તો જવાબ આવશે કે મને ટોળામાં રહેવું ગમે છે, કારણ કે ટોળામાં રહેવાથી બધા સાથે રમવા મળે છે, એકબીજાને મદદરૂપ થઈ શકાય છે, ટોળામાં રહેવાથી એકબીજાનું રક્ષણ કરી શકાય છે.
ત્રીજું, સાથે રહેવાના કયા કયા ફાયદાઓ થાય છે? તો સાથે રહેવાથી પ્રેમ વધે છે, દુઃખ વહેંચી શકાય છે, તાકાત વધે છે અને એકબીજાને મદદ કરી શકાય છે. મિત્રો, ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અને પીપીટી તમારે જોઈતી હોય તો તમને મળી જવાની છે Ocean Coaching Classes પર. જેમ કે સ્વ અધ્યયન પોથીના સોલ્યુશન હોય, સમજૂતી કે સ્વાધ્યાય સોલ્યુશન હોય, ગાલા સ્વાધ્યાય પોથીના સોલ્યુશન હોય, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક હોય, પ્રયોગ પોથી હોય, ભૂગોળ પોથી હોય, અંગ્રેજી ગ્રામર હોય, યુનિટ ટેસ્ટ હોય, આઈએમપી પ્રશ્ન હોય, અસાઇનમેન્ટ હોય કે આઈએમપી પેપર હોય, કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ તમને મળી જશે Ocean Coaching Classes પર. વોટ્સઅપ પર પીડીએફ અને પીપીટી મેળવવા માટે સંપર્ક કરી શકો છો 7046222254, અથવા તો આપણી એપ્લિકેશન પર પણ પીડીએફ ઉપલબ્ધ છે, તો એપ્લિકેશન ડાઉનલોડ કરી અને અહીંયાથી પણ તમે પીપીટી અથવા પીડીએફનો અભ્યાસ કરી શકો છો. એપ્લિકેશનનું નામ છે Ocean Coaching Classes, અથવા તો આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 9, તમને મનગમતા પ્રાણીનું ચિત્ર દોરો. તો આપણે અહીંયા સરસ મજાના હાથીનું ચિત્ર દોરેલું છે. તમે પણ અહીંયા આ પ્રમાણે હાથીનું ચિત્ર દોરી શકો છો. તો મિત્રો, અહીંયા આપણે આ ધોરણ 4નું જે પર્યાવરણ વિષયની સ્વ અધ્યયન પોથીનો જે પાઠ નંબર 3 છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 4 પર્યાવરણ વિષય સ્વ અધ્યયન પોથીના પાઠ નંબર 4ના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર આ જે સ્વ અધ્યયન પોથી છે તેના દરેકે દરેક પાઠના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. તમારી પરીક્ષાની તૈયારી માટે દોસ્તો તમને ખૂબ એટલે ખૂબ ઉપયોગી થશે અને સાથે સાથે આ જે સ્વ અધ્યયન પોથી છે એનું પણ તમે સરળતાથી અને સારી રીતે લખાણ કરી શકશો.